ભરૂચના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યકર્તા સંમેલનમાં ક્ષત્રિય સમાજના લોકો ઘૂસી હાય રે રૂપાલાના નારાઓ સાથે વિરોધ નોંધાવતા પોલીસ દોડતી થઈ હતી. સી ડિવિઝન પોલીસે વિરોધ નોંધાવી રહેલા ક્ષત્રિયોની અટકાયત કરી હતી. ભાજપના અને રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ માટે કરેલા નિવેદનોનો મામલો હજુએ શાંત થવાનું નામ નથી લેતો, ત્યારે રૂપાલાએ પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યા બાદ વિવાદ વધુ ઉગ્ર બન્યો છે. જેમાં ક્ષત્રિય સમાજની સંકલન સમિતિના મળેલા આદેશ મુજબ અનેક વિરોધના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જેમાં દરેક જિલ્લામાં મહિલા પાંખ દ્વારા પ્રતીક ઉપવાસ સહિતના અનેક વિરોધના કાર્યક્રમો અપાઈ રહ્યા છે. ત્યારે આજ રોજ ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં કાર્યકર્તા સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં સી આર પાટીલ હાજર થવાની તૈયારી હોય અને એ જ સમયે સભામાં હાજર ક્ષત્રિય સમાજના લોકોએ હાય રે રૂપાલાના સૂત્રો બોલાવતા કાર્યક્રમમાં હાજર નેતાઓમાં દોડધામ મચી ગઈ હતી. જ્યારે ત્યાં હાજર સી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પર દોડી આવી ત્યાં વિરોધ કરી રહેલા ક્ષત્રિય સમાજના લોકોની અટકાયત કરીને સી ડિવિઝન પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. જોકે કાર્યકરોને પોલીસે મથકે લઈ જવામાં આવ્યા બાદ સી આર પાટીલ કાર્યક્રમમાં પહોંચ્યા હતા.